Banaskantha જિલ્લામાં પડેલ વરસાદે જે તારાજી સર્જી હતી, આ તારાજીને લઈને ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રીએ કેશડોલને વાત કરી છે, પરંતુ આ કેશડોલને લઈને banaskantha સાંસદે કહ્યું કે આ મુખ્યમંત્રી આજે ગરીબ લોકો છે, આ ગરીબ લોકો સાથે મશ્કરી કરી રહ્યા છે. કેમ આવું geniben thakore કહ્યું તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લાના સરહદી વિસ્તારના જે ચાર તાલુકા છે, આ ચાર તાલુકામાં અવિરત વરસાદને કારણે જે તારાજી સર્જાઈ હતી, આ તારાજીમાં અનેક લોકોને પીડા અને યાતના થઈ હતી. જોકે છેલ્લા છ દિવસથી અવિરત જે વરસાદ હતો, આ વરસાદ એટલી હદે તારાજી સર્જી હતી કે ક્યાંક ને ક્યાંક આ ચાર જે તાલુકા છે, આ તાલુકાના અનેક જે ગ્રામીણ વિસ્તારના જે મકાનો હતા, મના મકાનો પાણીમાં ગરકાવ થયા હતા. જીવન જરૂરિયાતની જે ચીજ વસ્તુ હતી, આ ચીજ વસ્તુઓ પાણીમાં તરબોળ થઈ હતી. ક્યાંક ને ક્યાંક સત્તા પક્ષ અને વિપક્ષ આ સ્થળ ઉપર પહોંચવામાં નિષ્ફળ નીવડ્યું હતું. જોકે મીડિયાના અહેવાલ બાદ પક્ષ અને વિપક્ષ સ્થળ ઉપર પહોંચ્યું હતું અને આખરે આ જે બનાવના છ દિવસ બાદ ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel સુઈગામ ખાતે પહોંચ્યા હતા અને આ તમામ બાબતનું નિરીક્ષણ કર્યું હતું અને નિરીક્ષણ કર્યા બાદ banaskantha વહીવટીતંત્રને આદેશ કર્યો હતો અને આદેશના પગલે કેશડોલ ચૂકવવાની વાત કરી હતી. જોકે આજે આ બાબતને લઈને દસ દિવસ ઉપરનો સમય વીત્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કેશડોલ છે, આ કેશડોલ લોકો સુધી પહોંચી નથી અને ક્યાંક ને ક્યાંક જે ઘાસચારો છે, આ ઘાસચારો અનેક જે વિસ્તાર છે, વિસ્તાર સુધી પહોંચ્યો નથી. વાત એટલી નથી કે ઘાસચારો નથી પહોંચ્યો, પરંતુ હાલમાં જે વિસ્તાર છે, આ વિસ્તાર હાલમાં અનેક ગામો પાણીમાં તરબોળ છે. જોકે ખેતરોમાં કેડસમાં પાણી ભરાયેલા હોવાને કારણે હાલમાં પણ પશુઓને પૂરતા પ્રમાણમાં ઘાસ મળતું નથી અને જે જગ્યાએ સરકારે ઘાસ ચૂક્યું છે તે જગ્યાએ ઘાસ ચૂક્યું છે અને અમુક એવા વિસ્તાર છે કે ત્યાં ઘાસ હજુ સુધી પહોંચ્યું નથી. એટલે કે અનેક પશુઓના મોત થયા છે, અનેક ઘણું ખેડૂતોને નુકસાન થયું છે. ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રીએ આદેશ આપ્યા છે, પરંતુ હજુ સુધી જે સામાન્ય જે કેશડોલ છે, આ કેશડોલની વાત કરી છે અને આ કેશડોલને લઈને banaskantha સાંસદે કહ્યું છે કે ગુજરાતની સરકાર આ ગરીબ લોકો સાથે મશ્કરી કરી રહી છે. શું કહી રહ્યા છે geniben તે તમે સાંભળો.
વર્તમાન સમયની અંદર સુઈગામ કે આ તાલુકાઓમાં ભારે વરસાદના કારણે જે ખેડૂતોને અને ત્યાંના સ્થાનિક લોકોને, પશુપાલકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું. મુખ્યમંત્રી આવ્યા ત્યારે ખૂબ લોકોને આશા અપેક્ષા હતી કે કંઈક સરકાર માવતર છે અને સારું ચૂકવણું કરશે અને મદદ કરશે, પણ એ બધી આશા ઠગારી નીવડી. માત્ર પરિવારમાં સાત આઠ જણા રહેતા હોય અને બે જણાને જ કેશ ડોલ, એ પણ મનરેગાના રૂલ્સ પ્રમાણે બસો કે ત્રણસો, પ્રાઇવેટ તમે મજૂરીએ જો તો પણ રોજના પાંચસો રૂપિયા મળે છે. એટલે ત્યાંના જે ગરીબોની કેશ ડોલની અંદર મસ્કરી સરકારે કરી.
હજારોની સંખ્યામાં ત્યાં પશુધન છે, એને ઘાસચારાની કે વ્યવસ્થા જે કરવી જોઈએ એ હજી આજ સુધી જે પ્રમાણમાં એમની ડિમાન્ડ છે એ પ્રમાણે નથી થઈ. ખેડૂતોને જમીન ધોવાણની ચૂકવણા માટેની હાય કે નાય એના જ રૂલ્સ આજે સાત કે આઠ દાડા થયા, પણ હજી સુધી એના જે જાહેર કરવા જોઈએ અને મદદ કરવી જોઈએ એ ના થઈ. આ પણ એક વાસ્તવિકતા છે.
તમે જો તે પ્રકારે banaskantha સાંસદ ગેનીબેન ઠાકોરે કહ્યું કે ગુજરાતના મુખ્યમંત્રી આ તમામ બાબતનું નિરીક્ષણ કરવા સુઈગામ ખાતે પહોંચ્યા હતા અને નિરીક્ષણ કર્યા બાદ banaskantha વહીવટીતંત્રને આદેશ આપ્યો હતો અને આદેશને લઈને જે કેશડોલ છે, જે સામાન્ય મનરેગામાં જે સામાન્ય માણસ ચૂકવવામાં આવતું હોય તે પ્રકારે આ કેશડોલની વાત કરી છે, તે પણ જે કમાવું છે આ કમાવુની વાત કરી છે. ત્યારે બીજી બાજુ જે સરહદી વિસ્તારના જે ચાર તાલુકા છે, આ ચાર તાલુકામાં મોટા પ્રમાણમાં ખેડૂતોને એટલી હદે નુકસાન થયું છે કે ખેડૂતો વર્ષો બાદ પણ બેઠા થઈ શકે તેમ નથી, કારણ કે ખેડૂતોની જમીન ધોવાણી છે, ખેડૂતોના પશુના મોત થયા છે, ખેડૂતોના મકાન પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે આ ખેડૂતોએ જે તકલીફ પડી રહી છે, યાતના પડી રહી છે, આ યાતનાને લઈને જે સરકાર છે, આ સરકાર કેશડોલના નામે મશ્કરી કરતી હોય તે પ્રકારના આક્ષેપ ગેનીબેન ઠાકોરે કહ્યા છે. દિનેશ ઠાકોર, Navjivan News, banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.